તો નમસ્તે, તમારા બધા બહેનોનું હાર્દિક સ્વાગત છે ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો આંગણવાડી પગાર વધારો છે એ લાગુ થયો છે, પરંતુ ઘણા બહેનો કહેતા હતા કે અમારે એક એપ્રિલથી એરિયર સાથે પગાર વધારો થાય તો કેટલો પગાર વધારો અમને મળે, કેટલો કયા મહિનાથી, તો એ બધી વાતની ડિસ્કશન આજે કરીશું. આજે પણ નોટિસ છે, આ લગભગ સેકન્ડ નંબરની મિત્રો નોટિસ હતી કે જેની અંદર એ માહિતી જણાવે છે. આજે મિત્રો એ નોટિસ પણ હું તમને આપીશ. મિત્રો, તમને એમ થતું હોય કે નથી આપતા, તો આજે તમારા માટે લાઈવ એ હું ડ્રાઈવ પર ચડાવીશ અને ડ્રાઈવમાંથી તમને એ લિંક પણ પ્રોવાઈડ કરી દઈશ, તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ વિડીયો મિત્રો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. તો વિડીયો મિત્રો ફક્ત ને ફક્ત પાંચસો લાખનો ટાર્ગેટ છે, પાંચસો લાખ કમ્પ્લીટ કરાવી દેજો એટલે મિત્રો બધી અપડેટ હું તમને ફટાકથી આપી દઈશ. અને મિત્રો ઓલમોસ્ટ નહીં થાય તો પણ હું આપી દેવાનો છું, કારણ કે મિત્રો એ બનાવી દીધેલું છે ઓલમોસ્ટ પહેલેથી મેં. હવે કોને કેટલો લાભ આપવામાં આવશે, વર્કર અને હેલ્પરનો પગાર વધારો થયો છે તો કોને કેટલો પગાર વધારો મળે છે, W C D dot Gujarat dot G O V dot in મિત્રો ડબલ્યુસીડીની સાઇટ પર મિત્રો કઈ માહિતી આવી છે કે નહીં, પાંચ મહિનાનો કેટલો પગાર મળશે એક સાથે, આંગણવાડી પગાર વધારા બે હજાર પચીસની નવી શું જાહેરાત છે, આંગણવાડી પગાર લેટેસ્ટ અપડેટ. મિત્રો આંગણવાડી પગાર વધારા લઈને જે પણ લેટેસ્ટ અપડેટ છે એની વાત કરીએ એ પહેલાં તમે કામ કરી નાખો તો ફટાફટ મિત્રો ફક્ત હું પંદર સેકન્ડની અંદર તમને માહિતી આપું. તો પહેલાં તો તમે જો આપણે આ ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખો કે જેથી કરી આવી અપડેટ છે મેં સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહે. આ વિડીયોને એક લાઇક કરી દો જેથી કરી પાંચસો લાખનો ટાર્ગેટ છે પૂરો થઈ જાય અને આ વિડીયો તમારા બધા મિત્રો સુધી શેર કરી દેજો. મિત્રો પંદર સેકન્ડથી સારો કરીએ તો હવે એક ને ત્રીસ થઈ ગયા, આપણે પંદર સેકન્ડ પૂરી. હવે અહીંયા કોને કેટલો લાભ મળશે એની પહેલા મારે વાત કરવી છે, પછી આ નોટિફિકેશન તમને લાઈવ હું ચડાવી ડ્રાઈવ પર અને એ પણ આપી દેવાનો છું. તો ફાઇનલી મિત્રો તમને લઈને આવ્યો છે બ્લેક બોર્ડ પર. મિત્રો એક નંબર હું અહીંયા નંબર ઉપરથી આપીશ, ભાઈ વર્કર અને લખવું થોડુંક મુશ્કેલ થાય છે, અને બીજો નંબર જે પણ છે મિત્રો એ હેલ્પ વર્કર છે એના માટે, એટલે હેલ્પર છે એના માટે. તો હું પહેલા એક નંબર એટલે તમે સમજી ગયા ભાઈ કોની, તો કે વર્કરની વાત કરું છું. વર્કરમાં પહેલા તમારો પગાર કેટલો મિત્રો, ટેન કે પગાર હતો, કેટલો ટેન કે તમારો પગાર હતો. હવે એમાં પગાર વધ્યો કેટલો, હવે કેટલો થયો તો કે ભાઈ ચોવીસ હજાર આઠસો રૂપિયા, કેટલો ચોવીસ હજાર આઠસો રૂપિયા છે તમારો પગાર થઈ ગયો. હવે તમારે એક એપ્રિલથી એક એક એપ્રિલ, ઘણા એમ કહે કે એક એપ્રિલ બે હજાર છવ્વીસ, એટલે ભાઈ આ જે પણ બે હજાર છવ્વીસનું કે એ એકદમ ખોટા ખોટી માહિતી છે. એક એપ્રિલ બે હજાર પચીસથી છે એ તમારા પગાર વધારાની માંગ થઈ, એક એપ્રિલથી બે હજાર પચીસથી છે તમારો પગાર વધારો થયો છે, આ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો હવે તમારે જે પણ વર્કર એટલે હું એક નંબર લખી દઉં છું, વર્કર માટે છે એ કેટલો એના છે પૈસા આપવામાં આવે મિત્રો. અહીંયા છે મિત્રો દરેક જેટલા પણ વર્કર છે એને તમે આંકડો જોઈને એમ થશો કે એટલા પૈસા તો ન આપે, હવે આપવા પડે ભાઈ, કારણ કે હાઈકોર્ટ દ્વારા <laughs> મિત્રો ઓફિશિયલી જાહેરાત છે, કોના દ્વારા, હાઈકોર્ટ દ્વારા મિત્રો નોટિફિકેશન નોટિસ આવેલી છે. ચુમ્મોતેર હજાર રૂપિયા છે તમારા ખાતામાં સીધા પડશે. હવે ઘણા બહેનોને કે એટલી રકમ થોડી આપે, ભાઈ આપે પણ ન આપે ભાઈ, આ રકમ થોડીક મોટી છે એટલે સરકાર શું કહેવાય કે લાલચ ને મિત્રો એવું કંઈક હોઈ શકે.
આમાં મિત્રો વધી ડિટેલ <laughs> નથી વાત કરવી, બાકી પછી એમ ખોટી વિડીયો પર સ્ટ્રાઇક આવે ને વિડીયો ડિલીટ થઈ જાય. તો મિત્રો અહીંયા ચુમ્મોતેર હજાર રૂપિયા સુધી, કારણ કે એક મહિલાને ચુમ્મોતેર હજાર એટલે મિત્રો બે મહિલા થાય તો તમે સમજો એક લાખ ચાલીસ હજારની ઉપર મિત્રો એક લાખ અડતાલીસ હજાર જેટલા રૂપિયા થઈ જાય. તો એટલી બધી રકમ છે મિત્રો, તમે સમજો કે આપે કે ન પણ આપે, કારણ કે જો એક એપ્રિલથી વાત થઈ છે, એક એપ્રિલ મિત્રો એક ચાર બે હજાર પચીસથી છે તમારે એરિયર સાથે છે પગાર વધારો લાગુ થાય તો મિત્રો તમારે ટોટલ પાંચ માસ થાય. કયો તો કે એપ્રિલ માસ, મે, જૂન, જુલાઈ, આ ચાર ઓગસ્ટ માસ અને આ શરૂ છે સપ્ટેમ્બર માસ. આમાં તો તમને કેટલો ચોવીસ હજાર આઠસો રૂપિયા મળશે આ વર્કર માટે. પરંતુ આ પાંચ જે પણ માસ હું ઘણા સમયથી કહું છું કે આ પાંચ માસનો પગાર તમને જે પણ મળશે એ તમને હેલ્પર જે પણ છે એને ચુમ્મોતેર હજાર રૂપિયા છે એ મળવાનો છે. કેટલો? ચુમ્મોતેર હજાર રૂપિયા. હવે હેલ્પ વર્કરના બહેનો કહેશે કે અમને તો કંઈ કહેતા નથી, અમારું તો અહીં નામ પણ નથી લેતા. ભાઈ હું બે નંબર હેલ્પ વર્કરની પણ વાત કરું, એનો પગાર હતો લગભગ પાંચ હજાર રૂપિયા જ આપતા હતા બિચારા બહેનોને. કામ ગમે એટલું કરે પરંતુ પગાર તો કંઈ કહેવાય નહીં, પાંચ હજાર રૂપિયા એટલે કંઈ નહીં, બે ત્રણના ડબ્બા પણ ન આવે ભાઈ અત્યારે, અત્યારના સમયની વાત કરું તો. તો એને છે મિત્રો ટોટલ પંદર હજાર ત્રણસો રૂપિયાનો પગાર વધારો થયો છે. તો એ બધાને પાંચ મહિનાનો જે પણ એરિયર સાથેનો જે પણ પગાર વધારો લાગુ પડે તો બે નંબરમાં મિત્રો કેટલો પગાર વધારો થાય તો મિત્રો છોતેર હજાર રૂપિયા, છોતેર હજાર પાંચસો રૂપિયાનો પગાર વધારો છે એને સીધો મિત્રો એના ખાતામાં પડે. પગાર તો મિત્રો એનો પડતો હતો એ તો નોખો, પરંતુ આ તમારે જે પણ એરિયર સાથેનો મિત્રો જે પણ પગાર તમને મળવાનો હતો એ તમારા ખાતામાં એડ થશે. કારણ કે મિત્રો એચસી દ્વારા મિત્રો હાઈકોર્ટ દ્વારા છે ઓફિશિયલી નોટિફિકેશન આવેલી છે નોટિસ, એ નોટિસ પણ હું તમને આપવાનો છું. એના માટે મિત્રો આ વિડીયોમાં એક નાનો એવો ટાર્ગેટ મેં રાખેલ, ફક્ત અને ફક્ત પાંચસો લાઇકનો મિત્રો એમ થાય છે કે પાંચસો લાઇક કરાવી દો એટલે એ નોટિફિકેશન જે પણ નોટિસ આવેલી છે એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં લગાડી દઉં. અત્યારે મિત્રો હું લિંક ક્રિએટ કરી તમને આપી દઉં છું, પણ પાંચસો લાઇકનો ટાર્ગેટ કમ્પ્લીટ કરાવી દેજો. અને આ ચેનલ પર નવા હોય તો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો તમારા બધા બહેનો સુધી છે એ શેર કરવાનું ભૂલતા નહીં. તો જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને બને એટલો સપોર્ટ કરજો, જેથી કરી આ અપડેટ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. હવે હું તમારા સામે છે મિત્રો ડ્રાઈવ પર જઈને પેજ ચડાવી દઉં છું. તો મિત્રો ફાઇનલ અત્યારે હું તમને ડેશબોર્ડ પર લઈને આવ્યો છું. અહીંયા તમે આપણા ડ્રાઈવ છે તો ડ્રાઈવની અંદર મિત્રો તમને લઈ જાઉં છું. હવે મિત્રો અહીંયા તમારે જોવાનો છે, મેં ઓલમોસ્ટ એ ચડાવેલું છે. તો મિત્રો અહીંયા છે આજે મિત્રો you upload છે અહીંયા ચાર ને અઢાર પીએમના રોજ છે મિત્રો મેં આ અહીંયા અપલોડ કરેલો છે. અહીંયા તમે જોઈશો મિત્રો કલર ચેન્જ કરી બતાવો જેથી કરી તમને દેખાય. અહીંયા મિત્રો આંગણવાડી પગાર વધારાને જે પણ આખો નોટિફિકેશન મિત્રો એક ફોટો છે અહીંયા તમે જોઈ શકતા છો કે આ ફોટો છે મિત્રો. ફોટો પણ તમને જો બતાવી આપું તો મિત્રો આ ફોટો પર અહીંયા તમે જેવો ક્લિક કરો મિત્રો એના ઉપરથી જઈ અને મિત્રો અહીંયાથી હું તમને ફોટો છે એ શેર કરી આપું છું. તો મિત્રો આ ફોટો લેવા માટે છે તમારે શું કરવાનું છે, અહીંયા મિત્રો ડાઉનલોડ પણ જો તમે કરી શકો છો, એ મિત્રો ડાઉનલોડ પણ તમે કરી શકો છો. પછી મિત્રો અહીંયા ઓપન વિથ મિત્રો ત્યાં ગમે ત્યાં ઓપન પણ કરી શકો છો, સેન્ડ અ કોપી ત્યાંથી મિત્રો. પરંતુ મારે છે એ તમને લિંક કોપી કરીને લિંક મોકલવાની છે તો અહીંયાથી હું સિમ્પલી લિંક કોપી કરી લઉં છું. આ લિંકને મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લગાડીશ. ક્યારે લગાડીશ? જ્યારે આ વિડીયોનો ટાર્ગેટ છે મિત્રો પાંચસો લાખ જેવી પાંચસો લાખ કમ્પ્લીટ થશે એટલે આ વિડીયોને ડિસ્ક્રિપ્શનમાં હું લિંક લગાડી દઈશ. ચેનલ પર નવા હોય તો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. વિડીયો બધા બહેનો સુધી શેર કરજો. પાંચસો લાખનો ટાર્ગેટ પૂરો કરો. આ પરિપત્ર હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દેવાનો છું.